उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
ગુજરાતની અંદર અવારનવાર ડ્રગ્સ, દારૂ અને આર્મ્સ સપ્લાયના કેટલા પણ કિસ્સાઓ આપણે સાંભળ્યા છે અને વાંચ્યા પણ છે, પરંતુ આજે ગુજરાતની અંદર એક એવી ઘટના સામે આવી છે કે જેને દરેકને હલાવીને રાખી દીધા છે. શું હતી ઘટના? તો કે ગુજરાતના એક શહેરમાંથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી જ ઝડપાઈ ગઈ છે. આ ફેક્ટરીમાંથી કેટલા કિલો ડ્રગ્સ ઝડપાયું છે ને તેની શું કિંમત હતી, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગાંધીનગરમાં ડ્રગ્સની ફેક્ટરી, ચૂંટણી ટાણે એટીએસનું એનસીબી સાથેનું સંયુક્ત ઓપરેશન, પાંચથી વધુ લોકોની કરાઈ ધરપકડ. ગુજરાતમાં અવારનવાર દારૂ, આર્મ્સ અને ડ્રગ્સનો જથ્થો પકડવાની ઘટનાઓ તો જાણે સામાન્ય બની છે, ત્યારે આ મામલે હવે ગુજરાત એટીએસે લાલ આંખ કરી છે. એટીએસના અધિકારીઓ ગુજરાતના ગાંધીનગરમાં ડ્રગ્સ બને છે અને તેનું વેચાણ પણ થાય છે તેવી બાતમી મળી હતી, જેના આધારે પોલીસ અને એટીએસે વોચ ગોઠવીને બાતમીની પુષ્ટિ કરી હતી. જે બાદ Gujarat ATS અને એનસીબીએ રાજસ્થાનમાંથી ડ્રગ્સની બે ફેક્ટરી અને ગુજરાતમાંથી એક ફેક્ટરી ઝડપી પાડી છે. બાતમી એમ મળી હતી કે અમુક ઈસમો દ્વારા ગાંધીનગરના પીપળાજ ગામે આવેલ એક મકાનમાં એમડી ડ્રગ્સ બનાવી ફેક્ટરી ધમધમી રહી છે અને તેનું ગાંધીનગર, અમરેલી, રાજસ્થાનના ભીનમાન, ઓશિયા અને જોધપુરમાં વેચાણ પણ કરવામાં આવી રહ્યું છે. આ માહિતી અંગે એટીએસ અને એનસીબી સાથે જોઈન્ટ ઓપરેશન હાથ ધરાયું હતું, જે બાદ ગુજરાત અને રાજસ્થાનના વિવિધ શંકાસ્પદ ઘરો પર મોડી રાત્રે રેડ કરી હતી. કરેલી રેડમાં અંદાજે બાવીસ કિલો જેટલું ડ્રગ્સ, જેની બજાર કિંમત આશરે બસો ત્રીસ કરોડની છે, તે હાલ પોલીસે તમામ એ ડ્રગ્સને સીઝ કર્યું છે અને તેની સાથે તેર આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે.
અમદાવાદના થલતેજ મુકામે રહેતા મનહર કરસનદાસ એનાની અને પીપળજ ગાંધીનગરમાં રહેતા કુલદીપસિંહ ઉર્ફે કુલચા, એ બે વ્યક્તિઓ અંગેની એવી માહિતી મળી હતી કે એ લોકો કોઈપણ જગ્યાથી એક રો મટીરિયલ સોર્સ કરી રહ્યા છે અને એ રો મટીરિયલ અલગ અલગ જગ્યાએ કારખાનાઓમાં એ લોકો મોકલી રહ્યા છે અને ત્યાં કેફી દ્રવ્યો બનાવવા માટેની આ લોકોએ ષડયંત્ર રચ્યું છે. આ માહિતી મળતા એટીએસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ છેલ્લા દોઢ બે મહિનાથી ખૂબ સારી મહેનત કરી અને અગાઉ જેમ વાત કરી કે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ મારફતે આખું ડેવલપ કર્યું અને આજે આ માહિતીના આધારે કુલ ચાર જગ્યાઓ સાયમલ્ટેનિયસલી રેડ કરવામાં આવી અને આ રેડિંગ પાર્ટીમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપરાંત નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના પણ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે રહ્યા હતા અને એ માહિતી ઉપરથી અલગ અલગ ચાર જગ્યાઓ રેડ કરવામાં આવી હતી. આ કિસ્સામાં, આ કેસમાં કુલ પાંચ આરોપીઓ છે. જે રેડ કરવામાં આવ્યું ભીનમલ સિરોહી રાજસ્થાનમાં, અને ત્યાંથી આશરે પંદર કેજી એમડી અને સો કેજી સો લિક્વિડ ફોર્મમાં આપણને ત્યાંથી મળ્યું છે. બીજી જે રેડ થઈ છે એ રેડ થઈ છે ગુજરાતના ગાંધીનગરના પીપળજમાં. ત્યાંથી આપણને આશરે પાંચસો ગ્રામ એમડી અને સત્તર લીટર લિક્વિડ એમડી આપણને ત્યાંથી જપ્ત કરવામાં મળ્યું છે. પીપળજના જે કિસ્સો છે એમાં પણ કુલ પાંચ આરોપીઓને અટક કરવામાં આવ્યું છે અને એ પાંચ આરોપીઓ પણ અત્યારે એટીએસની કસ્ટડીમાં છે, એટીએસ સાથે જ છે. જે ચોથો કેસ છે એ કેસ છે અમરેલીનો. અમરેલીમાં એક તિરુપતિ કેમટેક કરીને એક ફેક્ટરી છે. એ ફેક્ટરી ઉપરથી સાડા છ કેજી એમડી ક્રિસ્ટલ ફોર્મમાં અને ચાર ચાર લીટર લિક્વિડ ફોર્મમાં આપણને મળી છે. એટલે આશરે ટોટલ જે વેલ્યુ થાય છે એ ઇન્ડિયન રૂપીઝમાં જોવા જઈએ તો બસો ને ત્રીસ કરોડની મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યું છે.
હાલ તો Gujarat ATS અને એનસીબીને આ નશાના કારોબારને અટકાવવામાં મોટી સફળતા મળી છે અને આરોપીઓ દ્વારા અનેક કેટલા લોકોને આવા પદાર્થ આપ્યા છે અને કેટલા લોકોને વહેંચ્યા છે અને કેટલા સમયથી તે આ નશાનો કારોબાર કરી રહ્યા છે, તેમની સાથે ડ્રગ્સ બનાવનાર, વેચનાર અને સપ્લાય કોણ કરે છે તેને લઈ અને વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak.